શહેરમાં ચાલી રહેલા નવરાત્રિ મહોત્સવ દરમિયાન શેરી ગરબામાં મહિલાઓની સુરક્ષા અંગે પ્રશ્નો ઊભા થયા છે. ન્યાય મંદિર વિસ્તારના ભગતસિંહ ચોક ખાતે યોજાયેલા શેરી ગરબામાં બે દીકરીઓ સાથે અથડામણનો મામલો સામે આવતા ગરબા સ્થળે ગોધડ મચ્યો હતો. આયોજકો તથા પોલીસ તંત્ર દ્વારા સતત મહિલાઓની સુરક્ષાના દાવા કરવામાં આવતા હતા, પરંતુ આ ઘટનાએ આ દાવાઓને પોકળ સાબિત કર્યા છે. અસામાજિક તત્વો દ્વારા કોઈપણ પ્રકારે કનડગત નહીં થવા દેવાના દાવા છતાં દીકરીઓના સતામણીનો ભોગ બનવું પડ્યું હતું. મોટા ગરબા આયોજકોમાં પોલીસ તંત્ર વ્યસ્ત હોવાથી શેરી ગરબામાં સુરક્ષાની પૂરતી વ્યવસ્થા નથી એ બાબત પણ ખુલ્લી પડી છે. ઘટનાના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં નાગરિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. Joint police commissioner doctor Leena Patil દ્વારા મહિલાઓની સુરક્ષાને લઈ કડક પગલાં અને બાજ નજર રાખવાની વાત કરવામાં આવી હતી, પરંતુ શેરી ગરબાની આ ઘટનાએ દાવાઓને ખોટા સાબિત કરે છે. હવે સૌની નજર પોલીસ તંત્ર પર છે કે શું આ મામલે જવાબદાર અસામાજિક તત્વો સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં.
બને ગરબા રમતી હતી મારી બેન, અમારી સમાજની છોકરી, એના પાછળના છોકરા ઝેર કાઢી છે. અત્યારે ટાઈમ તો છોકરો છીનારવો, આ છોકરો છીનારવો, મારી બેનને.
મને આમ કરીને આમ માર્યું. તો મેં એવું કીધું, બેન, થોડાક શાંતિથી રહો. એમને એક ના જોયું, બે ના જોયું. મને છે શું એમ કરીને મને પકડી
એક મિનિટ, મિનિટ. મારી છોકરી છે. કેટલા ક્યાં ભણો છો? કેટલા ક્યાં ભણો છો?